ખેડૂતો દ્વારા વધુ પડતા રાસાયણિક ખાતરોના ઉપયોગથી આજના સમયમાં જમીન બિનઉપજાઉ થઈ રહી છે, સાથે હવાનું પ્રદૂષણ થઈ રહ્યું છે અને જમીનમાં રહેલું પાણી પણ નાઇટ્રેટના કારણે ભૂજલ પ્રદૂષિત થઈ રહ્યું છે. જેને લઈ ઇફકો દ્વારા આ વર્ષ નવતર યોજના અમલ મૂકવામાં આવી હતી, જે માટે ઇફકો દ્વારા વિશ્વનું સૌપ્રથમ સંશોધિત નેનો યુરિયા અને નેનો ડીએપીનો ઉપયોગ વધે એ હેતુથી ગુજરાતમાં 16 જિલ્લામાં ક્લસ્ટર વિલેજ ફાળવવામાં આવ્યા, જે ગામમાં નેનો ખાતરનો ડ્રોન થકી છંટકાવ કરી રાસાયણિક ખાતરનો ઉપયોગ ઘટાડી શકાય, જે ક્લસ્ટર વિલેજ એક મોડર્ન વિલેજ તરીકે ઉભરી આવે અને તમામ ગામમાં આ ખાતરનો ઉપયોગ કરવા પ્રેરાય.
તેમના એક ગામ અરવલ્લી જિલ્લાના અણીયોર કંપા ગામ.
વર્ષની શરૂઆતમાં જ ઇફકો દ્વારા નિમેલા વીસી ખેડૂતોનો સર્વે કરી તેમને આ ખાતરનો ઉપયોગ કરવા માટે પ્રેરેલા, જેનાથી ઇફકો દ્વારા નિયત કરેલ ખાતર વિક્રેતા જોડેથી ખરીદી પર ઇફકો દ્વારા મૂળ કિંમતના 25% પૈસા ખેડૂત વતી ઇફકો ચૂકવશે. ખેડૂતની ખરીદી બાદ ઇફકોએ ફાળવેલ ડ્રોન પાયલોટ ત્યાં છંટકાવ કરશે અને છંટકાવમાં 100 રૂપિયા ઇફકો સહાય આપશે. આ વર્ષ ગુજરાત રાજ્યમાં સરકારશ્રીની યોજના AGR 2 થકી ખેડૂતોને નેનો યુરિયા અને નેનો ડીએપીની ખરીદી પર મૂળ કિંમતના 50% સહાય પ્રાપ્ત થશે અને ડ્રોન દ્વારા છંટકાવથી 500 રૂપિયા સહાય જાહેર કરેલ છે. આ રીતે ખેડૂતો પરંપરાગત રાસાયણિક ખાતરનો ઉપયોગ ઘટાડી નેનો યુરિયા અને નેનો ડીએપી ઉપયોગ વધારશે તો ચોક્કસપણે આગામી સમયમાં જમીનો સુધરશે, સાથે સાથે ગુણવત્તાયુક્ત ખેત ઉત્પન્નો મેળવી ખેડૂતો પણ આર્થિક રીતે ફાયદો થશે. ઉન્નત કિસાન, સમૃદ્ધ દેશ.
खेत से खलिहान से, मान से सम्मान से,
खेत से खलिहान से, मान से सम्मान से,
धरती से आसमान से, ज्ञान से विज्ञान से, 50 सालों से निभाया रिश्ता, हर किसान से भारत के स्वाभिमान से। मिट्टी की जान है, किसान की शान है, मिट्टी की जान है, किसान की शान है।
अपनों को जोड़ा अपनों से, जोड़ा सपनों को सपनों से।
मिट्टी का रिश्ता यूं सींचा, सहकारिता से जग जीता, बसाया आशियां पूरे जहान में, 50 सालों से निभाया रिश्ता, हर किसान से, भारत के स्वाभिमान से। मिट्टी की जान है, किसान की शान है। उगाई फसल
दे खबरें
हर तैयारी को दी थपकी, मेहनत को बीमा की झप्पी।
ખેતીવાડી ખાતા દ્વારા અત્યારે નેનો ફર્ટિલાઇઝરની અંદર સહાય આપવામાં આવે છે અને નેનો ફર્ટિલાઇઝરની અંદર યુરિયા અને ડીએપી નેનો એ નવીન ટેકનોલોજી અપનાવી છે અને એની અંદર આ ડ્રોનથી છંટકાવ માટે ક્લસ્ટર એરિયા આપણે આ જોઈએ છે, અણિયોર કંપા સિલેક્ટ કર્યો છે અને અણિયોર કંપાની અંદર અત્યારે બે ડ્રોન ઇફકો દ્વારા છંટકાવની કામગીરી ચાલુ છે અને એની અંદર નેનો યુરિયા અને નેનો ડીએપી 50% સહાયથી આ ખેડૂતો લાભ લઈ રહ્યા છે અને આ ક્લસ્ટર અંદાજિત અમારે 1000 એકરની આસપાસ કવર કરવાનો ટાર્ગેટ છે. તો અત્યારે હાલ આપણે જોઈએ તો આ સોયાબીન પાકની અંદર નેનો યુરિયા અને નેનો ડીએપીનો આજે સ્પ્રે કરવામાં આવ્યો છે. ઘણા ખેડૂતોએ પાર્ટિસિપેટ થયા છે, ઘણા લોકોએ નેનો ડીએપીનો એમના જણાવ્યા મુજબ સીડ ટ્રીટમેન્ટ પણ આજે આપેલી છે ખેડૂતોને, સારું રિઝલ્ટ મળેલું છે એમ તે જણાવેલ છે. તો આપણે અરવલ્લી જિલ્લાના તમામ ખેડૂતોને આપણે વિનંતી કરીએ છીએ કે આ નેનો યુરિયા અને નેનો ડીએપીનો ઉપયોગ વિકલ્પ તરીકે યુરિયા ડીએપીના બદલામાં કરી ખેતીનો ખર્ચ ઘટાડીએ અને સમય બચાવીએ અને નવીન ટેકનોલોજી અપનાવી અને સહાયથી મેળવીએ તેવી તમામ ખેડૂતોને વિનંતી.
નમસ્કાર ખેડૂત મિત્રો, ઇફકો તરફથી ગુજરાત સ્ટેટમાં ટોટલ 16 ક્લસ્ટર વિલેજ તરીકે લીધા છે. નેનો ક્લસ્ટર વિલેજનો જે મેન ઉદ્દેશ્ય છે રિડ્યુસિંગ the conventional fertiliser, યાની કે જે અત્યારે દાણદાર યુરિયા, દાણદાર ડીએપી વાપરીએ છે એને જે એફિશિયન્સી છે ઘણી ઓછી છે અને સાથે સાથે જમીનનો વગાડ થાય છે. એ વગાડ અટકાવવા વાસ્તે ઇફકો સંસ્થાએ ભારતમાં નહીં વિશ્વમાં પહેલી વાર જે ફર્સ્ટ વાર નેનો યુરિયા નેનો ડીએપી તરીકે નેનો ટેકનોલોજી બનાવવાનું ખાતર બહાર પાડ્યા છે. જે નેનો યુરિયા છે એની એફિશિયન્સી 100% થાય. એ એફિશિયન્સીને કારણે જે એક તો જમીનનો વગાડ અટકાય અને એની સાથે સાથે જે ખેડૂતનો ખર્ચ ઘટાય. અને જે નવીન ખાતરોમાં બીજો નેનો ડીએપી કહીએ, જે દાણદાર ડીએપીને ખાતર કે સરખામણીમાં અત્યારે ભાવ 600 રૂપિયા એક બોટલનો જે એક થેલીનું કામ કરીએ છીએ અને સાથે સાથે જમીનનો જે વગાડ અટકાય છે.
ઇફકોનો મેન ઉદ્દેશ્ય છે ખેડૂતનો ખર્ચ ઘટાડવાનો અને સાથે સાથે ઉત્પાદન વધારવાનો. એ ઉત્પાદન વધારવા વાસ્તે એ અખતરાના ભાગરૂપે આખા ગુજરાતમાં જે 16 ક્લસ્ટર વિલેજ તરીકે લીધા છે, એમ અરાવલી જિલ્લામાં અણીયોર કંપા તરીકે એક ક્લસ્ટર વિલેજ છે. અને એનો મેન હેતુ જે કન્વેન્શનલ ફર્ટિલાઇઝર, જે રીતે નેનો ટેકનોલોજી આજ અત્યારે આધુનિક છે, એ કન્વેન્શનલનો ઓછો કરવાનો, રિડ્યુસિંગ the conventional, યાની કે જે દાણદાર યુરિયા, દાણદાર ડીએપી આનો ઓછો કરવાનો અને એની જગ્યા જે નેનો યુરિયા, નેનો ડીએપી ખાતરે ઉપયોગ કરી અને વધારે વધારે ઉત્પાદન વધારવાનું. અને સાથે સાથે જે અત્યારે આપણે માનનીય વડાપ્રધાન સાહેબની જે મેન છે કે ખેડૂતની આવક બમણી કરવાની, તો બમણી આવક કઈ રીતે થાય? ઓટોમેટિકલી ખેડૂતનો ખર્ચ ઘટાય અને સાથે સાથે ઉત્પાદન વધશે તો ખેડૂતની આવક બમણી થાય. અને એનો આજ કહીએ તો નેનો યુરિયા અને નેનો ડીએપી એ મુખ્ય સોર્સ છે, જે વધારે વધારે ઉપયોગ કરીએ તો ખર્ચ ઘટાય અને સાથે સાથે જે જમીનની ફળદ્રુપતા યા કહીએ સોઇલ હેલ્થ, જે સોઇલ હેલ્થ જે વગાડ થતી હોય એ અટકાય.
નમસ્કાર ખેડૂત મિત્રો, તો અરવલ્લી જિલ્લાના દરેક ખેડૂત મિત્રને ખાસ જણાવવાનું કે ચાલુ વર્ષ દરમિયાન ગુજરાત સરકાર દ્વારા AGR2 યોજનાની અંદર 50% નેનો પ્રોડક્ટ પર સહાય આપવામાં આવે છે. નેનો પ્રોડક્ટની અંદર દરેક ખેડૂત નેનો યુરિયા તેમજ નેનો ડીએપી કોઈપણ જગ્યાએથી, માનો કે જે નજીકના AGR2 યોજનાના જે ડીલરો છે, જેવા કે તાલુકા સંઘ છે અથવા તો ગુજરાત એગ્રોના જે ડેપો છે, ત્યાંથી આપ એનું પરચેસ કરી શકશો. તો દરેક ખેડૂત મિત્રોએ નેનો યુરિયા અને નેનો ડીએપી 50% સહાયમાં લેવું હોય તો આપે 8 આની નકલ તેમજ આધાર કાર્ડની કોપી આપણે સાથે લઈ જવાની રહેશે અને દરેક ખેડૂતમાં એક ખેડૂત દીઠ મેક્સિમમ 4 એકરની મર્યાદામાં આપ નેનો પ્રોડક્ટ ખરીદી શકો છો. તો દરેક ખેડૂતને ખાસ નમ્ર વિનંતી છે કે આવનારી સિઝન અને ચાલુ ખાલ ચાલી રહેલી સિઝનની અંદર મેક્સિમમ એનો ઉપયોગ કરે એવી નમ્ર વિનંતી.
गूंजे आसमां स्वदेशी की शान से।
50 सालों से निभाया रिश्ता,
हर किसान से, भारत के स्वाभिमान से। मिट्टी की जान है, किसान की शान है।
અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના અણીયોર કંપાનો હું ખેડૂત પટેલ ઘનશ્યામભાઈ લખમસીભાઈ. છેલ્લા 20 વર્ષથી અમે ખેતી કરીએ છીએ, પણ ખેતી ખેડૂત માટે એક મોટા મોટો પ્રશ્ન છે, ખેતીની જમીન બંજર બનતી જાય છે, જેને કારણે રાસાયણિક ખેતરોનો વધુ વધુ ઉપયોગ કરીએ છીએ. તો માન્ય સરકારશ્રીનો પણ ઉદ્દેશ એવો છે અને અમારા વડીલોનો પણ ઉદ્દેશ એવો છે કે જમીનને આપણે બચાવો, કોઈપણ રીતે જમીનને ફળદ્રુપ બનાવો. તો એના માટે થઈને સરકારશ્રી અને ઇફકો કંપની દ્વારા અમારા કંપામાં પાંચમા મહિનામાં સેવા મંડળી મારફતે એક ઇફકો મિટિંગનું આયોજન કરવામાં આવ્યું અને જેમાં ખેતીને બચાવવા માટે કરીને રાસાયણિક ખાતરનો ઓછો ઉપયોગ થાય, ઓછો એટલે બિલકુલ નહિવત ઉપયોગ કરીને પણ ખેતી આપણે બચાવી શકીએ છીએ એવો એક કોન્સેપ્ટ એમણે રજૂ કર્યો. અને એના માટે નેનો ડીએપી, નેનો યુરિયાનું અમને એક સરસ મજાનું કોન્સેપ્ટ સમજાવ્યો એ અધિકારીઓ દ્વારા. તો અને એના માટે અમને એમ કહેવામાં આવ્યું કે તમારે જે સીડ ટ્રીટમેન્ટ કરવાની છે એમાં 5 ml તરીકે 1 કિલોએ 5 ml તમારે નેનો ડીએપી નાખવાનું અને એ રીતે તમારે સીડ ટ્રીટમેન્ટ કરી અને તમે પછી બિયારણ વાવજો તો તમને 100% ફાયદો થશે. આજે મારા ખેતરમાં, મેં આ ખેતરમાં મગફળી વાવી છે, 26/6નું મારું વાવેતર છે અને એમાં મેં સહેજ પણ ડીએપી નાખ્યું નથી, ફક્ત ને ફક્ત 5 ml DAP nano નાખી અને સીડ ટ્રીટમેન્ટ કરી અને આ મેં મગફળી ઉગાડી છે. અત્યારે આપ જોઈ રહ્યા છો મારા ખેતર હાથમાં મગફળીનો ગ્રોથ છે જ, મગફળી છે અને મારા ખેતરમાં પણ આપ જોઈ રહ્યા છો કેટલી ગ્રીનરી છે. મેં બીજા ખેતરમાં પણ વાવી છે, પણ એ ખેતરને આ ખેતર કમ્પેરિઝન કરાવ્યું તો મને સહેજ પણ ફરક નથી લાગતો. એટલે મારો કહેવાનો અર્થ એ છે કે આજે સરકારશ્રી જે આપણી બંજરબંધી જમીનને બચાવવા માટે રાસાયણિક ખાતરનો ઓછો ઉપયોગ કરીએ અને નેનો ડીએપીનો વધુ વધુ ઉપયોગ કરીએ તો આપણો આર્થિક રીતે આપણે પણ ફાયદો થશે, ખેડૂતના પણ બે પૈસા બચશે અને આપણા ભારત દેશનું અર્થતંત્ર પણ મજબૂત બનશે. એના માટે નેનો ડીએપી, નેનો યુરિયાના જે કોન્સેપ્ટ સરકારે રજૂ કર્યા છે એને વધુ વધુ ખેડૂતો વાપરે અને વધુ વધુ આપણી બિયારણની ટ્રીટમેન્ટ કરી અને આપણે પાકને બચાવીએ અને ખેડૂતને બચાવીએ. આમાં 100% ને 100% ફાયદો છે, ઓછો ખર્ચો થાય છે, એટલે આપણા ભાવિ પરિવાર પણ આમાં સુધરશે, એમના પણ બે પૈસા બચશે તો આપણે પણ કંઈક બચાવી શકશું અને આપણા પરિવાર, ગામ, પરિવાર, દેશને પણ બચાવી શકીશું. એટલે એના માટે હું ફરી ફરીને આપને કહું છું કે જેમ બને એમ તેમ તમે નજીકનો તમારી સેવા મંડળી હોય, ઇફકો કોઈ કંપનીનો દુકાન હોય તો ત્યાં પણ જઈને સાહેબશ્રીને મળીને આના માટે વધુ માહિતી લો. અમને તો ખૂબ સરસ માહિતી કંપનીની અમને કંપનીમાં બે વખત મિટિંગ કરી અને ખૂબ માહિતી આપી, પીરસી છે, જેને અમે વાગોળીએ છીએ અને અમને ખૂબ સરસ માહિતી મળી છે. એટલે હું ખેડૂતો તરફથી આપ સર્વેને ખેડૂત મિત્રોને કહું છું કે તમે નેનો ડીએપીનો અને નેનો યુરિયાનો વધુ વધુ ઉપયોગ કરી અને આપણી બંજરબંધી જમીનને બચાવી લો તો આપણું આખા દેશનું અર્થતંત્ર બચશે. જય હિન્દ.